હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું એસ એલ Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેને અંગ્રેજીમાં કહેવાય છે સાયકોલોજી, તેનો ચેપ્ટર નંબર આઠ પર્યાવરણ અને વર્તન, તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર આઠના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, કેવા વાતાવરણમાં લોકોમાં ઉશ્કેરાટ કે આક્રમકતાનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ગરમ કે ભેજવાળા વાતાવરણમાં. બીજો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિક પર્યાવરણ અને ભૌગોલિક પર્યાવરણને જુદા પાડે છે? તો મિત્રો તેનો જવાબ આવશે option C, Kurt Lewin. Next question, question number ત્રણ, કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણના અભિગમને પાંચ તંત્રના ખ્યાલ દ્વારા સમજાવ્યો છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, બ્રોનફેનબ્રેનર. પ્રશ્ન નંબર ચાર, હવાના પ્રદૂષણને લીધે કઈ બીમારીનું પ્રમાણ વધુ જોવા મળે છે? નીચે અહીં ચાર ઓપ્શન આપેલા છે, કેન્સર, શ્વસન તંત્રના રોગો, ચામડીના રોગો અને આપેલ તમામ. તો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. હવાના પ્રદૂષણથી આપેલ તમામ રોગો થાય છે. પ્રશ્ન નંબર પાંચ, સંઘની ભાવના શેમાં વધારે જોવા મળે છે? તો મિત્રો સંઘની ભાવના ગીચતામાં વધારે જોવા મળે છે. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર છ, પર્યાવરણીય સમસ્યાઓમાંથી બચવા કયા મનોવૈજ્ઞાનિકની ભૂમિકા મહત્વની છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, સમાજ મનોવૈજ્ઞાનિક. પ્રશ્ન નંબર સાત, પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ કેવી છે? તો મિત્રો પર્યાવરણની મોટાભાગની સમસ્યાઓ માનવ સર્જિત છે. જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર આઠ, ઓઝોનનું પડ પાતળું થવાને કારણે કયા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, ચામડીના કેન્સરનું. પ્રશ્ન નંબર નવ, હવામાં કાર્બન ડાયોક્સાઇડ છૂટવાના પ્રમાણને ઓછું કરવા શું કરવું જોઈએ? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, વૃક્ષો ઉછેરવા. પ્રશ્ન નંબર દસ, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો મિત્રો રેફ્રિજરેટરમાં ક્લોરોફ્લુઓરોકાર્બન્સ નામના વાયુનો ઉપયોગ થાય છે. જવાબ આવશે ઓપ્શન બી.
ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, ઠંડા વાતાવરણ કરતાં ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં કેવા વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે? તો મિત્રો ઠંડા વાતાવરણ કરતાં ગરમ કે ભેજવાળા વાતાવરણમાં લોકોમાં ઉશ્કેરાટ કે આક્રમકતાવાળા વર્તનનું પ્રમાણ વધુ જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, ઘોંઘાટની પરિસ્થિતિમાં વ્યક્તિનું વર્તન કેવું હોય છે? તો મિત્રો ઘોંઘાટની પરિસ્થિતિમાં કાર્ય કરવામાં વધારે શારીરિક અને માનસિક શક્તિઓ વપરાય છે. આવી પરિસ્થિતિમાં વ્યક્તિ જલ્દી થાકી જાય છે અને તેનો સ્વભાવ ચીડિયો બની જાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, સામાજિક સાંસ્કૃતિક વાતાવરણમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો મિત્રો સામાજિક સાંસ્કૃતિક વાતાવરણમાં ધોરણો, રિવાજો, મનોવલણો, પૂર્વગ્રહો, માન્યતાઓ અને સામાજિકરણની પ્રક્રિયાઓ જેવા બધા સાંસ્કૃતિક ઘટકોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર ચાર, કર્ટ લેવિને વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા કયો ખ્યાલ આપ્યો? તો મિત્રો કર્ટ લેવિને વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના સંબંધનું સ્વરૂપ દર્શાવવા જીવન અવકાશનો ખ્યાલ આપ્યો. પ્રશ્ન નંબર પાંચ, ઘોંઘાટ એટલે શું? તો મિત્રો બિનજરૂરી, અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરતા અવાજને ઘોંઘાટ કહે છે. પ્રશ્ન નંબર છ, હવાનું પ્રદૂષણ કેવી રીતે ફેલાય છે? તો મિત્રો શહેરો અને તેની આસપાસના વિસ્તારોમાં કારખાનાઓ અને વાહનોમાંથી નીકળતા ધુમાડા, કોલસી, તમાકુ બળવાથી નીકળતા ધુમાડા અને હવામાં તરતા રજકણોને લીધે હવામાં ભારે પ્રદૂષણ ફેલાય છે. પ્રશ્ન નંબર સાત, હવાનું પ્રદૂષણ ઘટાડવા શું કરવું જોઈએ? તો મિત્રો હવાનું પ્રદૂષણ ઘટાડવા વાહન માલિકોએ તેમના વાહનના પ્રદૂષણ સ્તરની તપાસ કરાવવી જોઈએ. બળતણ સીસા રહિત અને જરૂરી ગુણવત્તાવાળું હોવું જોઈએ. શૂન્ય પ્રદૂષણ ધરાવતા કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે કે સીએનજી થી ચાલતા વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. કચરો કે સૂકા પાંદડા જાહેરમાં બાળવા પરના પ્રતિબંધનો ચુસ્ત અમલ થવો જોઈએ. ક્લોરોફ્લુઓરોકાર્બનનું ઉત્પાદન અને તેનો ઉપયોગ દૂર થવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, ભીડ એટલે શું? તો મિત્રો મર્યાદિત જગ્યામાં ઘણી બધી વ્યક્તિઓ રહેતી હોય તેને ભીડ કહે છે. એકબીજાની બહુ પાસે હોવાથી ધક્કામુક્કીનો અનુભવ થતો હોય તેને ભીડ કહે છે. ભીડ એ વ્યક્તિઓની એકબીજાની અડોઅડ હોવાની સ્થિતિનો નિર્દેશ કરે છે. પ્રશ્ન નંબર નવ, પર્યાવરણના ઓઝોન વાયુનું પડ પાતળું શેના કારણે થાય છે?
તો મિત્રો, રેફ્રિજરેટર માટે વપરાતો ક્લોરોફ્લુઓરોકાર્બનનો વધુ પડતો ઉપયોગ સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોની જોખમી અસરો સામે રક્ષણ આપતા પર્યાવરણના ઓઝોન વાયુના પડને પાતળું કરી નાખે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, ગ્રીનહાઉસ અસર એટલે શું? તો મિત્રો, વાવાઝોડાનું પ્રમાણ વધવું, હવામાનમાં અચાનક પરિવર્તન આવવું, તાપમાનના પ્રમાણમાં વધારો થવો, ઉત્તર અને દક્ષિણ ધ્રુવની હિમશિલાઓનું ઓગળવું વગેરે. હવામાનમાં થતા આ પરિવર્તનને ગ્રીનહાઉસ અસર કહે છે. ત્યારબાદ હવે છે વિભાગ સી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંક્ષિપ્તમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, ભૌતિક પર્યાવરણમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો મિત્રો, તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, ભૌતિક વાતાવરણની અસરો જણાવો. પ્રશ્ન નંબર ત્રણ, માનવી અને પર્યાવરણ વચ્ચેનો સંબંધ ટૂંકમાં વર્ણવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, પર્યાવરણ અને વર્તનની સમજૂતી આપો. પ્રશ્ન નંબર પાંચ, વર્તનની નિપજોની સંક્ષિપ્તમાં સમજૂતી આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, કર્ટ લેવિનનો જીવન અવકાશનો ખ્યાલ સમજાવો. પ્રશ્ન નંબર સાત, બ્રોનફેન બ્રેનરનો પર્યાવરણ અંગેનો અભિગમ ટૂંકમાં સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, ઘોંઘાટનું પ્રદૂષણ થવાના કારણો સંક્ષિપ્તમાં જણાવો. પ્રશ્ન નંબર નવ, હવાનું પ્રદૂષણ થવાના કારણો સ્પષ્ટ કરો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ, ગંદકી કેવી રીતે ફેલાય છે તે સમજાવો. ત્યારબાદ હવે છે વિભાગ ડી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, પર્યાવરણ અને વર્તનના મુખ્ય પાંચ ઘટકો વર્ણવો. બીજો પ્રશ્ન છે, કર્ટ લેવિનનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન સમજાવો. પ્રશ્ન નંબર ત્રણ, બ્રોનફેન બ્રેનરના પર્યાવરણ અંગેના પાંચ તંત્રોની સમજૂતી આપો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ચાર, માનવ વર્તન પર ઘોંઘાટ અને હવા પ્રદૂષણની અસરો વર્ણવો. પ્રશ્ન નંબર પાંચ, ભીડ અને ગીચતાના ખ્યાલને મુદ્દાસર સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, માનવ વર્તનની પર્યાવરણ પરની અસરો તરીકે કુદરતી સંસાધનોના દુરુપયોગની સમજૂતી આપો. પ્રશ્ન નંબર સાત, પર્યાવરણને બચાવવાના ઉપાય તરીકે સ્વૈચ્છિક સાદગીની સમજૂતી આપો. પ્રશ્ન નંબર આઠ, પર્યાવરણને બચાવવાના ઉપાય તરીકે વાર્તનિક ધોરણોની ચર્ચા કરો. પ્રશ્ન નંબર નવ, પુનઃ ઉપયોગ અને ઉર્જા સંરક્ષણની સવિસ્તર સમજૂતી આપો. પ્રશ્ન નંબર દસ, ગ્રીનહાઉસ અસરનો ખ્યાલ સ્પષ્ટ કરો. ત્યારબાદ હવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, માનવ અને પર્યાવરણ વચ્ચેનો સંબંધ સવિસ્તર સમજાવો. બીજો પ્રશ્ન છે, માનવ વર્તન પર પર્યાવરણની અસરો વર્ણવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, માનવ વર્તનની પર્યાવરણ પરની અસરો વર્ણવો. પ્રશ્ન નંબર ચાર, પર્યાવરણને બચાવવાના વાર્તનિક ઉપાયો સમજાવો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, ગ્રીન હાઉસ અસરની વિગતે ચર્ચા કરો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર આઠના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અગાઉ આપણે સમાજશાસ્ત્ર તેમજ અર્થશાસ્ત્રના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ પણ ચેનલ પર મૂકેલા છે, તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.